તો જય માતા, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું એક નવા વ્લોગ વિડીયોની અંદર. તો અમે લોકો આવેલા છે દરિયામાં, એક ચેલેન્જ વિડીયો શૂટ કરવા માટે આવેલા હતા. હું ને મારો ભાઈ બન આ રહ્યો અહીંયા, ભાઈ બન આપણો. અમે બે અહીંયા એક ચેલેન્જ વિડીયો શૂટ કરવા આવેલા હતા. જો ઓલ્લા પણ તમને દેખાય છે, એક ટાપુ છે. ટાપુ ઉપર અમારે જવાનું હતું, એક ચેલેન્જ વિડીયો શૂટ કરવા માટે આવેલા હતા. ને હવે અમે જઈએ છીએ ઘર બાજુ. તો અહીંયા છે ને રત્નેશ્વર છે ને પાસે જ છે, તો વિચાર્યું કે રત્નેશ્વર જતા જઈએ. તો વિડીયોમાં બનાવી રહેજો, જઈએ રત્નેશ્વર. તો ભાઈ હવે અમે હાલ્યા જઈએ છીએ. ઓલ્લા પણ અમારી ગાડી પડી છે, તો અમે બે હાલ્યા જઈએ છીએ. ને આવો કંઈક રસ્તો છે, જો પાણાવાળો રસ્તો છે ને અમે બે હાલ્યા જઈએ છીએ. આમ છે ને અમારી ગાડી પડી છે. અહીંયા શમશાન છે, જો અહીંથી કેડો છે, આ પાણી ભીરું છે. એ આ તો ભાઈ અમે લોકો છે ને દર્શન કરીને લઈ આવ્યા છે માથે. અહીંયા જો કેમ પણ ધજા ને અમે લોકો દર્શન કરીને માથે વી આવ્યા છે. હવે અહીંયા ઘડીક વાર આંટા મારીએ. અહીંથી નીચે જોવાનું છે, મસ્તીનો વ્યૂ આવે એવું છે. ઓ ભાઈ સાહેબ, પાણી કેવું આવે તો? પાણી લોટ એક નંબર આવે છે. અહીંયા છે ને ગુફા છે, અહીંથી ગુફામાં જવાનો રસ્તો છે. પણ અત્યારે પાણી ભરાઈ ગયેલું છે એટલે માલ પર જવાનું નહીં, નકર તમને માલ પર લઈને બતાવું. તો અત્યારે પાણી ભરાઈ ગયેલું છે એટલે માલ પર તો નહીં જવાય. તો અત્યારે અહીંયા રખડીએ છીએ હવે. તો ભાઈ અમે ઘડી વાર અહીંયા આટા ને એવું માર્યું માથે ને હવે જાય છે ઘરે. તો ભાઈ ફાઇનલી ઘરે આવી ગયો ને ભાઈ બંને એના ઘરે મેકવા જવાનું તો એના ઘરે મેકી આવ્યો. આવીને એક મિની વ્લોગ અપલોડ કર્યો, મિની વ્લોગ એડિટ કર્યો અને ઇન્સ્ટાગ્રામમાં અપલોડ કરી દીધો. એ તમારે જોવું તો Vishu ઓફિશિયલ નામની ઇન્સ્ટાગ્રામ આઈડી છે. ને હવે ચેલેન્જ વિડીયો એડિટિંગ કરવાનું છે, તો ચેલેન્જ વિડીયો એડિટિંગ કરવા મળ્યું. તો ભાઈ આજે છે બીજો દિવસ ને વાગી ગયો છે 1 ને પાર્સલવાળાનો ફોન આવ્યો છે, તો પાર્સલ લેવા જવું છે. ઓનલાઈન ઓર્ડર કર્યો છે તો પાર્સલ આવી ગયું છે, તો પહેલાં પાર્સલ લેતો આવું. તો ભાઈ ગામમાંથી પાર્સલ લઈને વહી આવ્યો ને આવું છે કાંઈક પાર્સલ શું છે એ તમને ખબર હોય તો કમેન્ટ કરી દેજો. આનું અનબોક્સિંગ આપણે 4-5 વાગે એવા કરશું, કેમ કે અત્યારે ટાઈમ નથી. તો ભાઈ ફાઇનલી 6 વાગી જાય ને તમે જે ઘડીની રાહ જોતા હતા ને એ ઘડી હવે આવી ગઈ છે. આપણે પાર્સલને છે ને ખોલવાનું છે, તો હાલો પાર્સલને ખોલીએ. તો ભાઈ ધાબા ઉપર આવી જાય ને આ આપણું પાર્સલ છે ને કવાડી દેવું એકદમ. હાલો તો આને ખોલીએ.
હા, લાવો દે બોલે. તો ભાઈ, પાર્સલ ખોલીને આવું નીકળ્યું છે. આ ઘોડી છે અને આ રિંગ લાઇટ છે. આપણે રિંગ લાઇટ ઓનલાઈન ઓર્ડર કરી હતી. તો હાલો, આને પેલા ફિટ કરી. આવું આપણે કોઈ ખોલી ન હોય ને એટલે આપણને ખબર ન હોય કે આ ક્યાં ફિટ થાય. તો જેવો તેવો અંદાજ છે, ફિટ કરીએ, જો ફિટ થઈ જાય તો. આવડું તો અહીંયા ફિટ થઈ ગયું છે. થઈ તો ગયું ફિટ. આવી રીતના હે કંઈક. હજી તો આનાથી વધારે હાઈટ વધતી છે આની. જોઈએ હજી થાય તો. થઈ તો છે હો ભાઈ હજી. તો ભાઈ, આવી રીતના સ્ટેન્ડ નીકળી ગયું છે. હાલો તો જોઈએ, હવે શરૂ કરીએ. મોબાઈલે ફિટ કરી દીધું છે આમાં. આ પાવર બેક છે અને આ પાવર બેકમાં જ હાલે, લાઇટમાં નહીં હાલે, ડાયરેક્ટ પાવર બેકમાં જ હાલે છે. અહીંયા તમને બટન જોવા મળશે, અહીંયા ઓન ઓફનું બટન જોવા મળશે અને અહીંથી તમે લાઇટ ઘટાડી શકો છો અને અહીંથી વધારી શકો છો અને અહીંથી તમે મોડ ચેન્જ કરી શકો છો. તો હાલો હવે આને ઓન કરીએ. ચાલુ તો થઈ છે. હવે આનો મોડ ચેન્જ કરીએ. આ વ્હાઇટ કલર છે. આવી રીતના આમાં ત્રણ મોડ છે અને તમે અહીંથી વધારી પણ શકો અને ઘટાડી પણ શકો. અહીંથી આ માઇનસ કરવાનું, આ ધીમી થતી જાય છે અને આ પ્લસ કરવાનું.
તો આવી રીતના છે કંઈક. આ વસ્તુ છે ને ભાઈ, આપણે સ્પેશિયલ વિડીયો શૂટ માટે જ મગાવેલ હતી, ઓનલાઈન ઓર્ડર કરેલ હતી. વિડીયો શૂટ કરવા માટે ક્યારેક આપણી પાસે કેમેરામેન ન હોય એટલા માટે આ ઓર્ડર કર્યો હતો. તો આજનો વ્લોગ વિડીયો અહીંયા પૂર્ણ કરીએ. મળીએ એક નવા વ્લોગ વિડીયોની અંદર.